બેહી જાઓ બાપા. હા, પડતા નહીં.
જોઈ દે.
વઢિયારા હો ભાઈ,
અમને અમારા બાકા આરામ નથી લેવા. આ ઘોડા ઉપર તરત બે કીધું, ગાડામાં કીધું બેસવા આપણે.
ભલે મોજ ભલે.
ગાડી હું લેતો આવું, હું ગાડી લેવા ગયો હો, ગાડીમાં મૂકી દે.
દોડ પેલા કેવો મારે લીવર લીવર હાલતા હતા બે.
હા, અરે આ મોજ તો કઈ અલગ જ છે.
હા,
વસૂલ વસૂલ.
આ વેચવાના છે ને બાપા?
હા, વેચવાનો.
હું કિંમત કરો?
શું કિંમત કરો?
80,000 રૂપિયા.
80,000.
જોટક છે બેનો.
બીજા આનાથી હારા બંધ.
નંબર છે, બોલી જાવ તો નંબર
આના
તમારો નંબર બોલો, વીડિયો ઉતરે એમાં યુટ્યુબમાં દેખાડે.
નંબર આ ભાઈને ખબર છે.
ગુજરાતીમાં બોલી જાવ તો.
ઉભા ઉભા બોલી જાઓ.
એવું છે. એક જ
બીજા વાસડા બહુ હારા હતા, એનો ફોટો
આગળ તમારું ઇન્ટરવ્યુ લઈને મૂકી દેવું તમને. ભાઈ ભાઈ ભાઈ,
હવે રાણાભાઈ નંબર છે આવડો ભાઈ,
રાણાભાઈ ગાડા. અને આ નંબર છે, બળદ વેચવાના છે, કિંમત કરે છે અને 80,000 રૂપિયા કિંમત કરે છે.
80,000 રૂપિયા કરે છે. આમથી હારા બળદ છે બીજા.
આથી હારા બીજા બળદ છે.
ગામનું નામ કહી દો.
ગામનું નામ આંબરડી, રાજકોટ પાસે. ભાઈ ભાઈ ભાઈ, ગોલીધરની બાજુમાં.
કોલીથડની બાજુમાં.
બાપો હો ભાઈ ભાઈ, મોરલા હો ભાઈ, ઈંડા.
ચાલજો તમારો બાપ.
તમારે ઓલું કહેતા કરી રોઈએ છીએ.
પેલા મને 23 તારીખ બે ગાડા જોયે.
23 તારીખ ફોન કર દો, ફોન.
હા, મેં તમારો નંબર સેવ કરી લીધો. તમને ખુલ્લા સોમદેશ માવતર બાપા. આપણે દવા ઘોડી મજા કરવાની. અમને રોજ પૂછતા કોક તમારો નંબર બધે દઈ દઈશ, મારું નામ દે. મારું નામ બીજરાજભાઈ રાજપૂત છે. હું તમને બેન નામ મને તમારે કહી દે કે આપણે અમારા ભાગા
ક્યાં પહોંચ્યો?
ઉભા રહો, ઉભા.
બાપા ખૂબ મજા કરે. નાના બાપા કેટલા ભલે બેઠો બાપા.
ભાઈ બે નામ તો.
ઊભા રાખો, ઊભી રાખો બાપા, વળી ગયા ગાડી લઈ જાય મારી.
નો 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 ફોન આવશે હો તમારે. વાત.